આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे, રજૂ કરિયું થા અસાંજો કચ્છી કાર્યક્રમ રેયાણ.
એ રામ રામ રેયાણ કાર્યક્રમ સોંદલ મણી ભારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ ભા, વાર અચે તહેવાર અચે, અચે પરબ પનોતા ॾींहुं, હેલી મેલીને હેત સે પા ઉજવ્યું એની કે.
હમ હમ હમ
શ્રાવણ મેળું એટલે તહેવારनि जो मेणो અને મેળે जी मौसम पण अचे।
હમ
पंहिंजे हेॾां भुज में पण सातम आठम जो मेळो उजवांदो अने गोकळ आठम जी उजवणी पण रंगे चङे थींदी।
હમ હમ
पण आनंद भा, ही मणे परब पाण उजवियूं अने चौमासो वे न એટલે खेती जा कम पण अहिड़ा ज उभा वे।
હમ હમ સાચી ॻाल्हि आहे।
अने हिन साल आहे न से पाण वटि कच्छ में शुरूआत में वरसाद ख़ासो पई वियो आहे, એટલે पोखूं पण ख़ासियूं ठहियूं आहिनि, पीअत कपित मिड़े मोल जो वावेतर सारे अरे प्रमाण में थियो आहे।
હમ
अने हिन साल आहे न आनंद भा, मगफड़ी એટલે કે ભૂતડી જો વાવેતર પણ સારે પ્રમાણ में थियो आहे, એટલે એન વિશે जी થોડીક પાણ ॻाल्हियूं कंदासीं, पण पहिलो त सुणंदासीं ही भॼन अने रेयाण जी शुरूआत कंदासीं।
હમ હમ બરાબર. હમ
अॼु जी रेयाण जी खेतीवाड़ी जी जेको ॻाल्हि आहे से हाणे पहिलो ज ॻाल्हि कई आनंद भा हिन फेरे भूतड़ी जो वावेतर पण कच्छ में ख़ासे अहिड़े प्रमाण में थियो आहे ने भूतड़ी जे पाक में मावजत जा ॾींहुं पण आहिनि।
હમ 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 બરાબર.
हाणे भूतड़ी जे पाक में खातर कया विझणा, भूतड़ी जे पाक में यूरिया खातर केतिरो विझी सघाजे, ई मिड़े ॻाल्हि पाण अॼु कंदासीं।
હમ હમ
हाणे भूतड़ी आहे न मगफड़ी, इनखे लेग्यूम पाक चवाजे।
બરાબર. હા,
कहिड़ो पाक चवाजे?
લેગ્યુમ પાક.
हम्म अने इनखे आहे न यूरिया खातर जी ज़रूरियात प्रमाण में ओछी वेती।
બરાબર.
कोलाए क नाइट्रोजन जेको ज़रूरी इन लाइ करे आहे न, ई इन जे मूड़ में राइजोबियम बैक्टीरिया जी जेको गंठूं थिए न, इन में जानू ई पिन ई ज़मीन में जानू नाइट्रोजन ॿधे जी क्षमता आहे इन में, એટલે ભૂતड़ी खे યુરિયા ખાતર બહુ ન ખપે.
હા હા બરાબર.
જે વધુ પડતો યુરિયા ખાતર પાણ ભૂતડી કે ॾियो न त इनखे फ़ाइदो न थिए, पण फ़ाइदे जे बदले नुक़सानु थिए, पाके उत्पादन पण ओछो मिले।
હમ બરાબર. નીલમબેન, દરેક વસ્તુ પ્રમાણ મેં ખાસી લગે, પ્રમાણ મેં ને સમયસર, અને વધુ થઈ વઞે ને તો નુકસાન વઞે.
હમ હા હા
એટલે ચવાણું હોય ને અતિ સર્વત્ર વર્જયતે, એટલે મેળે પ્રમાણ મેં થઈએ એ જરૂરી હે.
હમ હાણે મગફળી જે ઉભે પાક में યુરિયા વિજે से थिए कोरो, त पहिलो त आहे से મગફળી में यूरिया ખાતર વિझो न त यूरिया में नाइट्रोजन वे, એટલે નાઇટ્રોજન જો પ્રમાણ વધી વઞે અને એટલે ભૂતડી में કેટલાક પ્રશ્ન ઉદ્ભવે.
હમ બરાબર
ભૂતડી में आहे न ખરેખર નાઇટ્રોજન બહારથી ॾिયणो હોય ને त हेक्टर दीठ લગભગ બારો સાડા બારો કિલો ખપે, એનાથી વધુ યુરિયા ભૂતડી કે ન ॾेवाजे।
બરાબર.
હાણે વધુ પા યુરિયા ॾियो न त थिए कोरो, त इन से इन जो जेको छोड़ आहे न इन जी वृद्धि थिए, वानस्पतिक वृद्धि बहु ठही वञे, વધુ પન ठही वञे, ડાળિયું ફૂટી નિકરે, એટલે ભૂતડી જો છોડ વધી વઞે, ઘાટો થઈ વઞે, પણ इन जी जेको પરિપક્વ અવસ્થા आहे न ई મોડી અચે, એટલે ભૂતડી મોડી પકે.
હમ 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 હા બરાબર.
ही हिकिड़ी વસ્તુ. પોઈ ॿई વસ્તુ કોર थिए क નાઇટ્રોજન વધે थी, વાનસ્પતિક વૃદ્ધિ थिए, पण आहे न से મૂળ ને છોડવા में जेको ડોડવા બંધા છે ને એ ડોડવે જો વિકાસ ઘટી વઞે અને પાક में आहे न से વધુ પડતી કૂંપણું ને કૂણા પચે ને એટલે રોગ જીવાત પણ વધુ લગે, એટલે ही નુકસાન પણ थिए।
હમ હમ બરાબર. હમ બરાબર.
પોઈ પછી નાઇટ્રોજન જો પ્રમાણ વધી વિયો એટલે પન जी કિનારી आहे न ई પીળી પે અને નસું आहे न इन जी વિચ में બદામી અहिड़ा ટપકા પે અને પોઈ પન जी કિનારી વરી વઞે ને પન સુકાઈને ખરી પે.
હમ બરાબર. હમ બરાબર.
એટલે યુરિયા ખાતર વિझंदी વખતે બહુ જ ધ્યાન રખણું જરૂરી आहे, એન કે બહુ ખપે જ ન, શરૂઆત में થોડો ॾियो ई બરાબર आहे।
હમ બરાબર.
વધુ નાઇટ્રોજન જે કારણે છોડ નાજુક થઈએ એટલે એનમેં એફલાટોક્સિન ફંગસ जी સમસ્યા વધે.
હમ
ॿियो મગફળી જો જો રાઇઝોબિયમ બેક્ટેરિયા से કુદરતી રીતે જમીન में જાનું નાઇટ્રોજન બનાए ગને તો એટલે એનકે વધુ ॾिયण जी ज़रूर न आहे, એટલે રાઇઝોબિયમ जी ગંઠે જો વિકાસ અટકે અहिड़ो કમ ન કरणो।
હમ હમ હમ
અને વધારે યુરિયા ई त ज़मीन खे एसिडिक बनाए ज थो, એટલે બે પાક में पण इनखे असर थिए। એટલે મગફળી જે પાક में यूरिया ખાતર જો ઉપયોગ બહુ જાણી વીચારે સમજીને જ કरणो।
બરાબર. નીલમબેન, હી જેકો માહિતી आहे न એ पंहिंजे ખેડૂત ભારે खे ज़रूरथी ઉપયોગી થઈ હૂંદી અहिड़ी આશા રખूं था, અને પ્રમાણસર યુરિયા જો ભૂતડી में ઉપયોગ કંદા અને સારો ઉત્પાદન ગંદા અને આર્થિક લાભ એની કે થઈ શકે.
હમ હા હમ હા બરાબર.
બરાબર. નીલમબેન, હાણે પા જેકો મેસેજ આયા इन जी ॻाल्हि કरियो त મિનિયા માથી મેસેજ આયો आहे માધાપરથી નવીનભાઈ ખત્રી ને ગજેન્દ્રભાઈ ભરતવાલા જજા કરીને રામ રામ ચહેતા.
હમ
પ્રાણલાલ વ્યાસ જે સ્વર में ભજન वो से ખાસો લગો અને અબ્દુલભાઈ जी जेको પસંદગી હુઈ इन जो ई ગીત પણ ગમ્યો અને અॼु जी માહિતી પણ ખાસી લॻી ચएता।
હમ બરાબર બરાબર.
પોइ जो मैसेज आहे ગામ લાખોનથી બિંદીબેન ઠાકર જો, ભેગા ई હરેન્દ્રભાઈ, ઉર્વિશભાઈ, ગાયત્રીબેન, હર્ષભાઈ, જયાબેન, પાર્વતીબા, જીવાભાઈ મળે જજા કરીને રામ રામ ચएता।
હમ હમ બરાબર.
અॼु जो ભજન ખૂબ જ ખાસો હો, માહિતી પણ ઉપયોગી વઈ અને ગીત પણ ગમ્યો છેલ્લે જો વગો છે અને જય શ્રી કૃષ્ણ ભેગા રામ રામ ચएता।
હમ હમ त पंहिंजा पाण કે જય શ્રી કૃષ્ણ ભેરા રામ રામ.
નીલમબેન પોइ जो मैसेज आहे, ऑडियो मैसेज आहे સુરેન્દ્રભાઈ ઠક્કર જો ગામ કોટડા ચકારથી, તાચો સુણી ગનો।
હમ હમ
રામ આનંદબા નીલમબેન, પ્રાણલાલ વ્યાસ છે સ્વર મેં ભજન સુણી ખૂબ આનંદ થયો અને ભૂતડીજી માહિતી પણ ખૂબ ઉપયોગી થી, એડી માહિતી ખૂબ ગમાઈ અને ગુજરાતી ગીત સુણીને પણ ખૂબ આનંદ થયો. એ રામ રામ આનંદબા નીલમબેન.
त સુરેન્દ્રભાઈ કે પણ પાંજા જજા કરીને રામ રામ અને આનંદભાઈ એન પુઠિયાં જો મેસેજ કેંજો હે ભલા.
પોइ जो मैसेज आहे નીલમબેન ગામ અણિયારી જિલ્લો પોરબંદરથી અને મેસેજ કંદલ લઈ શીતલબેન પરમાર, પૂજાબેન રાઠોડ, વિજયભાઈ, હંસાબેન જજા કરીને રામ રામ ચહેતા.
હમ હમ
એની કે રેયાણ કાર્યક્રમ ખૂબ જ ગમે તો રેયાણ કાર્યક્રમ નિયમિત સુણેતા અને અॼु जी जेको મગફળી વિશે जी માહિતી हुई ખૂબ જ ઉપયોગી રહી અને એની કે પ્રસ્તુતિ પણ ગમઈ।
ખાસી ॻાલ્हि आहे. હમ હમ
શ્રાવણ મહિનો ચાલુ आहे એટલે ભોળાનાથ જો ગીત સુણાઈ જાય ચહેતા। તો ગઈકાલ પણ પા ભોળાનાથ જો ગીત સુણાયો, ભજન સુણાયો અને જરૂર મેળ મોકે તેની जी પસંદગી પણ પા પૂરી કંદાસી।
હા, ભજન સુણાયો. હા હા.
પોइ जो मैसेज आहे જિજ્ઞેશભાઈ પરમાર જો કલ્યાણ પર મંજલથી, ई पण જજા કરીને રામ રામ ચહેતા અને ભજન में મોજ અચી વઈ ई ચહેતા।
હમ હમ
પોइ जो मैसेज आहे રૂપેશભાઈ ચુડાસમા જો ગામ પડધરી મોચી બજાર રાજકોટથી, ई પણ જજા કરીને રામ રામ ચહેતા, પાંજા નિયમિત શ્રોતા પણ અહીં।
હમ
પોइ जो मैसेज आहे અબ્દુલ કાદર ખત્રી જો નવા અંજારથી, ई પણ જજા કરીને રામ રામ ચહેતા। ગઈકાલ જો કો નારાયણ સ્વામી જે સ્વર में ભજન વગો સે એની કે ખાસો લગો, લીપણ કલા વિશે जी માહિતી પણ ખૂબ ગમઈ અને એની જો કો ગાલી હોય ને સે ઉપયોગી લગે થયું અને કાલ જો ગીત પણ એની કે પસંદ પ્યો અને આજ જે જો કો પસંદગી જો કો ચઈ હલાયો સે પા આજ પૂરી કઈ।
હમ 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 બરાબર.
અને નીલમબેન પોइ जो मैसेज आहे મનોજભાઈ ઠાકોર જો ગામ મોરવાડા તાલુકો સુઈગામ જિલ્લો બનાસકાંઠાથી, જજા કરીને રામ રામ ચહેતા અને એની ભેગા રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી ને વિવાન મેં નિયમિત કાર્યક્રમ સુણેતા, કાર્યક્રમ એની કે પસંદ આવે ને જજા કરીને રામ રામ પણ ચહેતા।
હમ હા.
અને નીલમબેન કેટલીક પોસ્ટ Facebook તે પણ કમેન્ટો આવી હોય તો સે પણ પા ગિની ગેનો અને એનમે અહીં હિરેનભાઈ સુપેડા, દયાબેન સુપેડા, નરેશભાઈ ભટ્ટ સમા ગોગાવાળા અને વિષ્ણુભાઈ દરજી એ પણ જજા કરીને રામ રામ ચહેતા।
હમ હમ બરાબર. હમ હા, અને આનંદભા હાણે આય ન અસે પાંજો રેયાણ કાર્યક્રમ आहे न એન જા यूट्यूब પણ બને તા, એટલે જેકો પણ શ્રોતા મિત્ર पंहिंजा रेयाण में ભાગ ન गिनी સઘિયા हुए, સુણી ન સઘિયા हुए लाइव, त ई यूट्यूब તે પણ સુણી સઘે તા.
હમ
અને આનંદભા હાણે રેયાણ જો ટાણું પણ પૂરો થયેલે આયો आहे त गिंदासीं રજા.
હમ તો રેયાણ કાર્યક્રમ સુણદલ મણી બારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ.
ही वो असांजो કચ્છી કાર્યક્રમ' રેયાણ ' પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.